નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બળાત્કાર વિથ પોસ્કો કેસમાં સજા કાપી રહેલ આરોપી 6 મહિનાથી પેરોલ જમ્પ કરેલ હોય amdavad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. આરોપી વચગાળાના દિવસ 7ના જામીન ઉપર જેલમાંથી બહાર આવ્યા બાદ પેરોલ પૂર્ણ થતાં જેલમાં પરત હાજર થયો નહોતો. amdavad ક્રાઇમ બ્રાન્ચમાંથી મળતી માહિતી મુજબ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં બળાત્કાર વિથ પોસ્કોનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અંતર્ગત ચાણક્યપુરી બોડકદેવમાં રહેતા આશિક રામસકલ યાદવ પર બળાત્કાર વિથ પોસ્કોનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અંતર્ગત આરોપી જેલ હવાલે હતો. આરોપી નામદાર કોર્ટના આધારે 7 દિવસના વચગાળાના જામીન ઉપર મુક્ત થયો હતો. ત્યારબાદ આરોપી છેલ્લા 6 મહિનાથી પેરોલ જમ્પ કરી ભાગતો ફરતો હતો. આ બાબતે amdavad ક્રાઇમ બ્રાન્ચને ખાનગી રાહે બાતમી મળી હતી કે આરોપી હાલ અમદાવાદમાં છે. આથી આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દબોચી લેવામાં આવ્યો હતો અને ફરી સાબરમતી જેલ હવાલે કરી દેવામાં આવ્યો હતો.